જૂનાગઢના ભેંસાણના પરબવાવડી ગામે વાડી વિસ્તારમાં બાળક બોરમાં ખાબક્યું. જૂનાગઢના ભેંસાણના પરબવાવડી ગામે વાડી વિસ્તારમાં પર પ્રાંતીય મજૂરનું નિર્મળ આકાશ સોલંકી નામનું બાળક બોરમાં ખાબકતા ચકચાર પામી હતી. બાદમાં વાડી માલિકને જાણ કરતા તુરંત એકસો આઠને જાણ કરવામાં આવી હતી અને એકસો આઠની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી ને તુરંત બોર માટે પાઇપથી ઓક્સિજન આપીને રેસ્ક્યુ હાથ ધર્યું હતું. બાદમાં જેસીબી બોલાવવી ખોદકામ હાથ ધર્યું હતું. આ બોર છસો ફૂટ હતું, પરંતુ બાળક નિર્મળ આકાશ સોલંકીની ઉંમર ચાર વર્ષેની આસપાસ હતી, જેથી બાળક સત્તર ફૂટે ફસાઈ જતા તેને એકસો આઠની ટીમે રેસ્ક્યુ બચાવી લીધું હતું ને બાળકને એકસો આઠ મારફત ભેંસાણ સિવિલ ખાતે લઈ જવામાં આવ્યું અને ડોક્ટર દ્વારા સારવાર અપાઈ હતી અને બાળકનું જીવ બચાવી લેવામાં આવ્યું હતું અને હાલ બાળકની તબિયત સારી છે. આ ઘટનાની ટીમે સરાહનીય કામગીરી કરી હતી ને બાળકને બચાવી લીધો હતો. આ સમગ્ર ઘટનામાં ખડેપગે રહી ભેંસાણ મામલતદાર શ્રી પારગી સાહેબ તેમજ ભેસાણ પીએસઆઈ વણઝારા સાહેબ તેમજ પીસી મનીષ મકવાણા તેમજ પીસી પ્રદીપભાઈ તેમજ ગામના સરપંચ તેમજ ગામના આગેવાન રાજુ મોવલિયા સહિતનાઓએ ભારે જહેમત ઉઠાવી હતી. જે આ પરપ્રાંતીય મજૂર મૂળ મધ્યપ્રદેશના હોય અને આ પરબવાવડીના ખેડૂત ચેતન પ્રાગજી મોવલિયાની વાડીમાં છેલ્લા દસ વર્ષથી ખેતીનું કામ કરતા હતા અને તેવી વાડીએ તુવેર કાપવાનું કામ કરતા હતા ને બંને ભાઈ બોર પાસે રમતા હતા ને પગ લપસતા બાળક બોરમાં પડી ગયું હતું અને બીજું બાળક જોરથી રડવા લાગ્યું તેમ બાળકના પિતા દોડીને આવ્યા બાદ વાડી માલિકને જાણ કરતા સંગ્રહ ઘટનાની જાણ થઈ હતી. હાલ બાળકની તબિયત સારી છે. રિપોર્ટ કાસમ હોથી, જુનાગઢ, ભેંસાણ.
બરાબર.
હા, લઈ લો, હા, લઈ લો.
સાહેબને બતાવો, કલેક્ટર સાહેબને જોવું છે.
હાલો, બીજા બધા બીજા બધા ઘડીક વાર બહાર રહેજો.
આ બેન, તમે ભૂખ મારે રાખો.
હા, ભલે એકસો આઠ આવી જાય.
હવે અમને કાઢી દો.
મશીન ક્યાં હાલતું હતું?
દાર આવડો મોટો, આ આવડો આ કેટલા દાર?
અહીંયા દાર હતો, દાર તો અહીંયા હતો.
પોળો કેવડો છે? ઓહો.
મેં કીધું મહેમાનને ધાંગડી લઈને ફોન કરવા દો, ઓમ તો નહીં ભેગું થાય.
બોલાવી નહીં.
કોણ કઠી?
હા, વિરોધનો માણસ.
બાળકના મમ્મી બોલો, આવી જા, આવી જા. લાઈટ નથી કાઢવી અહીંયા. મોટો એને સંજયભાઈ ફોન કર્યો, સંજયભાઈ ફોન આવ્યો એ જુનાગઢ. હા, જુનાગઢ. મને કે હું બન્યું આવીને.
હાલ જે બાળક ત્રણેક વર્ષનું બાળક હતું, જેને અત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ભેસાણે સારવાર માટે લાવવામાં આવેલા, બાળક બોરમાં પડી ગયેલું હતું, જેની પરિસ્થિતિ હાલ અંડર કંટ્રોલ છે, સામાન્ય છે અને તેમના વાઇટલને બધું સ્ટેબલ છે. હાલ એમને ઓબ્ઝર્વેશનમાં રાખેલું છે. એમના મમ્મી પપ્પા બધા સાથે છે. બાળકની પરિસ્થિતિ એકદમ સરસ છે અને જો જરૂર નહીં જણાય કાંઈ વધારે મેડિકલ ટ્રીટમેન્ટની તો અમે એને આજે જ રજા આપી દઈશું.
જી, આપનું નામ? મારું નામ ડૉક્ટર પ્રતિક વેકરિયા.
આકાશ સોલંકી પાર્ટી, ગુજરાતી બોલી નાખું. આકાશ સોલંકી પાર્ટી પરબવાવડી વાવા રાખી તો ચેતન પાકજી તુવર વાટતા હતા. છોકરા ગાદે સેડે રોમા બસાડીને આયા હતા. છોકરો રમતો રમતો બોરમાં પડી ગયો હતો. પછી શેઠ ને ફોન કર્યો, શેઠ તર તરત આવી ગયો હતો. શેઠ પછી દવાખાનાનો નંબર હતા, એને ફોન કરી નાખ્યો, એકસો આઠ આવી ગઈ હતો. એટલે રાજુ મૌલિયા અને બધા આવ્યા હતા, ગામના સરપટી આવ્યા હતા, અતુલભાઈ બધા આવી, બોલો જેસીબી વાળો બી આવી ગયો હતો. એના સે ખાડો કરીને છોકરાને બહાર નિકાલ લીધા. મામલેદાર પોલીસ સ્ટેશન છે એ બી આવી ગયા હતા, બધે આવી ગયા હતા. પછી છોકરો અત્યારે રેડી છે, સારો છે.
હાજીભાઈ, આપનું નામ?
મારું નામ નિકુંજભાઈ ગઢવી, ભેસાણ એકસો આઠમાં ફરજ બજાવું છું. મારા સાથી કર્મચારી ડોક્ટર ઈએમટી વિશાલભાઈ કાથડ. આજની તારીખ નવ ત્રણ બે હજાર પચીસના રોજ અંદાજે સાડા ત્રણથી પોણા ચાર વાગ્યામાં અરસામાં અમારા હેડક્વાર્ટરથી અમને એક કેસ મળેલો કે એક બાળક વાવડી ગામ ખાતે બોર હોવામાં પડી ગયેલું છે. તો અમે અમારા ઉપલી અધિકારી યુવરાજ સર ઝાલાની માર્ગદર્શન હેઠળ ત્યાં જતા તપાસ કરતા જોયું કે બાળક પચીસ ફૂટ, અંદાજે પચીસ ફૂટ જેવું બાળક અંદર બોરમાં ફસાયેલું હતું. તો જે રીતે અમને માર્ગદર્શન મળતું રહ્યું એ રીતે અમે એને ઓક્સિજન અંદર બોર અંદર પહોંચાડેલું, અંદાજે પચાસ ફૂટ જેવું વ્યવસ્થા કરાવેલી ઓક્સિજન પહોંચાડવામાં અને જેસીબીના મદદથી આપણે ઊંડો ખાડો ગોળી અને પેલો પાઇપ કાઢીને અમારા ઈએમટી સાહેબ, ડોક્ટર સાહેબે વ્યવસ્થિત બાળકને કોઈ નુકસાની ન થાય અને ઈજા ન પહોંચે એ રીતે એને અંદરથી બહાર નીકાળેલ છે અને સારવાર અર્થે આપણે ભેસાણા સીએચસી હોસ્પિટલ ખાતે લઈ આવેલા હતા.
જુનાગઢ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી, પ્રી અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ સેન્ટરનું ઉદ્ઘાટન કરાયું, અનાથ દીકરીઓને શૈક્ષણિક કીટનું પણ વિતરણ. જુનાગઢ તા દશાંશ આઠ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મરની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી. મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર જુનાગઢ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અન્વયે જુદા જુદા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લંચ વિથ લાડલી, અનાથ દીકરીઓને શૈક્ષણિક કીટનું વિતરણ, પ્રી અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ સેન્ટરનું ઉદ્ઘાટન, કિશોરીઓના આરોગ્ય તપાસ કાર્યક્રમ યોજાયા હતા. જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના છેલ્લા ચાર વર્ષથી પ્રોહિબિશનના ગુન્હામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ.
ત્યાં ઘરે નથી જવું, ત્યાં માણસ એક્ટિવ કરવો.
જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન તથા વંથલી પોલીસ સ્ટેશનના છેલ્લા ચાર વર્ષથી પ્રોહિબિશનના ગુન્હામાં નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી જૂનાગઢની ક્રાઇમ બ્રાન્ચ.
તો આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. અને હા, અમારી ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ જરૂર કરશો. જોતા રહો Gajanan news network.